તો ફરી એકવાર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોતાનું વચન પાળ્યું છે. તેમણે વડોદરાની ઘટનાને લઈને વચન આપ્યું હતું અને હર્ષભાઈ સંઘવીએ પોતાનું આ વચન પાળીને બતાવ્યું છે. હર્ષભાઈ સંઘવીએ જે વચન આપ્યું હતું તે પૂરું કરીને બતાવ્યું છે. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વડોદરાની ઘટનાને લઈને આપ્યું હતું વચન. ઘટના બાદ મારું લોહી ઉકળી ગયું છે તેમ ગૃહ રાજ્યમંત્રીએ કહ્યું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ કહ્યું હતું કે આ દરિંદાને પકડવા મા અંબા શક્તિ આપે. જ્યારે આ ઘટના બની હતી ત્યારે ગૃહ રાજ્યમંત્રી આ નિવેદન આપ્યું હતું. કોઈ પણ ખૂણામાં છુપાય આરોપીને પકડી પાડીશું તેમ તેમણે વચન આપ્યું હતું અને તેમણે પકડીને બતાવ્યા છે. પાંચે આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જે વચન આપ્યું હતું, ટીવી સ્ક્રીન પર જુદા જુદા બે દ્રશ્યો આપ જોઈ શકો છો. પહેલું જે દ્રશ્ય છે તેમાં જોઈ શકો છો કે નવરાત્રીમાં તેમણે આ વચન આપ્યું હતું. ગૃહ રાજ્યમંત્રી ભાવુક પણ જણાયા હતા જ્યારે આ વચન તેમણે આપ્યું હતું અને વડોદરાની ઘટના વિશે તેમણે વાત કરી હતી અને બીજા દ્રશ્યોમાં ધરપકડ કરી લેવામાં આવી છે તે આપ જોઈ શકો છો.
દુનિયાના કોઈ બી ખૂણે જઈને છુપાય, પણ આ ગુજરાત પોલીસની મહેનત પર મા અંબા શક્તિ આપજે, આશીર્વાદ આપજે અને વહેલાથી વહેલા મારી ગુજરાતની દીકરી પર જે પ્રકારની ઘટના થઈ છે એને પકડવા માટે કંઈક ને કંઈક શક્તિ આપજે. સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી એમ કહ્યું કે સાહેબ, આપણી ગુજરાત પોલીસ રાત્રે ઊંઘશે નહીં, પરંતુ એને ગમે ત્યાંથી પકડીને લાવશે. આ દરિંદો દુનિયાના કોઈ બી ખૂણે જઈને છુપાય, પણ આ ગુજરાત
તો ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આપેલું વચન પાળીને બતાવ્યું. વડોદરાના ભાયલી વિસ્તારમાં દીકરી સાથે દુષ્કર્મની ઘટના બની હતી અને ત્યારે ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વચન આપતા કહ્યું હતું કે આ દરિંદાને પકડવા માટે મા અંબા શક્તિ આપે અને આ જે દરિંદા છે તે કોઈ પણ ખૂણામાં છુપાયા હોય તેમને પકડી પાડીશું તેવું વચન આપ્યું હતું અને તમામ જે આરોપીઓ છે તેમને ઝડપી પાડવામાં આવ્યા છે. જે બોલ્યા તે પાડીને બતાવ્યું ગૃહરાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ.